Jambusar તાલુકામાંથી ગીરો ટ્રેક્ટર આપી લાખોનું ફુલેકું ફેરવતો રાહુલ સોલંકી. હરોળમાં ચાલતા ટ્રેક્ટર જંબુસરથી કાલોલ જઈ રહ્યા છે. જંબુસર તાલુકાના વિવિધ ગામોમાંથી કરાયા ટ્રેક્ટર રિકવર. ખેતીની સિઝનમાં ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. જંબુસરના કેટલાય ખેડૂતોને લાખો રૂપિયાનો ચૂનો ચોપડતો રાહુલ સોલંકી. મળતી માહિતી મુજબ, પંચમહાલ જિલ્લાના કાલોલ પોલીસ સ્ટેશનમાં ટ્રેક્ટર ભાડે લઈ જઈ ચીટિંગ કરી હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં રાહુલ નિર્વત સિંહ સોલંકી, ગામ છાલિયર, તાલુકો સાવલી નાઓ વિરુદ્ધ છેતરપિંડીનો ગુનો નોંધાયો હતો. જેમાં રાહુલ સોલંકીએ પંચમહાલ જિલ્લાના જુદા જુદા ગામોમાંથી ટ્રેક્ટર ભાડે લઈ ત્રીસથી ચાલીસ ટ્રેક્ટર જંબુસર તાલુકામાં ગીરો પેટે આપી જંબુસર તાલુકાના અલગ અલગ ગામોમાં છેતરપિંડી કરી લાખોનું ફુલેકું ફેરવ્યું હતું. જેની તપાસ કરતા જંબુસર તાલુકામાં આપેલ ટ્રેક્ટર અલગ અલગ ગામોમાં અલગ અલગ કિંમતથી આપ્યા હતા, જેમાં કેટલાક પાસે બે લાખ લીધા તો કોઈકની પાસેથી એક લાખ તો કોઈકની પાસેથી દોઢ લાખ લઈ આમ લાખો રૂપિયાના ટ્રેક્ટર જંબુસર તાલુકામાં ગીરો આપ્યા હતા. પરંતુ રાહુલ સોલંકી પર કાલોલ પોલીસ સ્ટેશનમાં ચારસો વીસની ફરિયાદ દાખલ થતાં જંબુસર તાલુકામાં ગીરો આપેલ તમામ ટ્રેક્ટરને કાલોલ પોલીસે કબજે લેતા જંબુસર તાલુકાના અલગ અલગ ગામોના ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો હતો. સલીમ પટેલનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.